એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
મારો દૂધના બાજરીના હગા મારા ગોગા કે મારો ટુંડાલીના ધોણાનો મારો રેવા ભલાનો ગોગો. એ મારા ઓઢ્યોનો દૂધ પીનારા મારા પારસમણી ગોગા.
ગોગા મહારાજના દર્શન કરી દઈએ. એ ગોગા સારું કરજે બાપા. એ હે ગોગા હવનું સારું કરજે બાપા. એ હા, હવે ખેતરમાં ઓટો મારી આવું પછી આઈ વાત.
આય. બધો કપા નેદી રહ્યો ને બે ચાર ચારા બાકી હી. છોકરાને કીધું તું પોણી લઈને આવજે, અગિયાર વાગ્યા તો હજી લઈને નહીં આવે, પણ છોકરો નિહાળ જેવો છે, તાણ જ નહીં આવ્યો. મને આટલું નેદવા દેવું એટલે પટાઈ અને પછી ઘેર જવું. અને હવે શેઠને કેવું હોય કે બે ખાતરની ઠેલી આલી ને તો નાહી દે ને એટલે હારા કપા થઈ જાય. કેમ કે આ મેં આયા કરે ને એટલે કપા મસ્ત થઈ જાય. મને નેદવા દે. કેમ છે ભુવાજી?
હા એમ તો
કેમ આ બાજુ ભૂલા પડ્યા?
આ બાજરી ઓટો મારવા જતો તો.
ઓટો મારવા જતા હતા?
હા, તમે એવું કરો હોય
આવો આ બાજુ આવો. આ કપા નેદું.
એવું કપા તો હારા પડ્યા હે.
આ છોકરાને કીધું કે પોણી લઈને આવજે, પણ આ છોકરો નિહાળ જતો રહ્યો.
વાત સાચી, ને આ જોઈ છે ને બચારો એમ તો કપા તો હારો.
હા યાર, નિહાળ જાય ને. કપા તો હારો જ હોય, મહેનત કરું યાર.
ના ના, મહેનત તો તમારી કોઈ દાડ પાછી નહીં પડજો. ગમે એમ વાવો, ઝાર વાવો, ગમે તે વાવો.
અને ગોગાની મેર હે મારે.
ના ના, બાપા ને બાપો કરે એવું તો કોઈ ના કરો.
હા, બાપો કરે કોઈ નહીં કરે, ચમ કે રોજ અગરબત્તી કરવા આવું.
ના ના, સેવા તો તમે કરો ને હું એ કરું.
હા, તમારે ગોગાની પ્રતાપ છે હો.
વાત સાચી. કહું ખાતર બાતર માગા તે નાખો ખાતર.
ખાતર કીધું હોય પેલા શેઠને કહું બે ઠેલી લઈ આલો મને,
અને ના લઈ આવતા મને કહો, હું જસુભાઈ કહું કે ખાતર નાખો હવે હારા કપા હારા થઈ, બીજું કોઈ નહીં.
તો તમે કહેજો ને યાર, મારું નામ માની છો.
વાત સાચી, પણ તમે તો કેજો, ના ના મોણી તો મને કેજો પછી
હા, હું કહે કે બે ઠેલી લઈ આલો.
તો કે બાપે આટલું આલ્યું ને આપણે નાખવા હું જાય હે.
હા, તો આ વસ્તીનો પાછો હોય ને મારે કશું પાછું નહીં આવી.
વાત સાચી છે, બાપાની દયા છે આપડો.
હા, બાપાની તો મારે ફૂલ દયા આમ લીલા લેર હી ઘેર.
હું એ બાજરી વાવી હતી તે ઓટો મારવા જાઉં, બીજું કોઈ નહીં.
હા, સારું ગાયો બાયો પાછી આવી, હું તગડું છું ઈકન કાઢું છું, પણ જોતા આવજો.
ના ના, ગાયો તો નહીં આવતી, હમણાં શેડો બુડે, પણ એમના વળી ચોક આવતો જોતા આવું.
હા જોતા આવ. ચમ કે અત્યારે યાર વસ્તીને નહીં પોખાતું.
હા રોડો તાન.
સારું તાન ઘર બાર હવે હું ઓટો મારજો.
એ હા,
હા એ બાજુ.
એ વાંધો નહીં, ના કેવું પડે.
એ હા એ હા, મને આટલો નેદીને જવા દે.
એ હા, આવજો તાન.
છે ખબર જાનન તાનો આપણું જ કોમ પર હલે, બીજું કોઈ નહીં. આ ઓનાય સર્વિસ નું કીધું તું ભરતભાઈ, કલા ટ્રેક્ટર સર્વિસ બધી રીતનું કરાવવાનું. આ જોજો, આ બધી રીતનું હા કે હલી ગયું હે, પણ પેલા પેલા પા ફોને ઉપાડતા નહીં. શીખભાઈ ચાર થી પાંચ ફોન કરું એ કે ફોને ઉપાડતા નહીં. જાણે આપણે ફોન કરીએ તાને ફોન ઉપાડશે નહીં, અને આપણો ફોન જાણે ચોક પડ્યો છે આડાવરો તાને ફોન કરશે રે. આ શી ખબર નકરા ખેતરમાં દોરી દોરીને તો આ બધે બધું ભૂકા નીકળી ગયા. આરે આખે આખું પર અપાવ. આ શીખવાડો દોયરો બોયરો બોતે હેલી પર તું સર્વિસ કરાવડાવી દઉં સારી રીતનું. લભ્યા પોચ વર્ષ સુધી જોવું જ ના પડે. આ ડોલનો બોલ આ બધું મેલવાન થાય એના કરતા ડાયરેક્ટ ક્યાં પોચ પછી ખર્ચવાય, પણ ડાયરેક્ટ ક્યાં કમ્પ્લીટ સર્વિસ કરાવડાવી દેવું. આ ખેડ ને બેડ બધી રીતનું બગડીને આવી ગયું ને. શીખવા પાછળ જોવા જઈએ. આ હેતરમ, આ જાનથી હેતરમમાં ટ્રેક્ટર નાખીએ ને શી ખબર બધી રીતનું નુકસાન આવી જાય. આ જેટલું કમાનું ના એટલું તો લે મારો આમથી વધારે તો ડબલ આલવાના થયા લ્યા. હા ભરવાના થયા. શીખબર લગભગ ફેરથી પચાસ સાઠ હજારનો કોબો વાગશે. એ તો સારું કર્યું હે કે પેલો હાથી હા આપણા તો તે બધી રીતનું હેડ્યું જાય, કારણ કે હવે એ ના હોય તો મારે બધી રીતનું ના ટેન્શન આવી જાય. હવે એક કામ કરું, આ કોનો ફોન આવ્યો લે? કારીગરનો ફોન આવ્યો, કારીગરનો. હલો, અલ્યા પુડો તમે ફોન કેમ ને ઉપાડતા યાર? એપટાઈ ગયો તો બે દાડા તો. અલ્યા યાર તાના હું તમને ફોન કરું તાના શી ખબર તમારો ફોન એવા તો કેવા ઊંડા કુવામાં પડ્યો હોય તો ઉપાડતા નહીં. હા બરોબર એવું હતું એમ ને. અને પેલી વાત કરી એવું કર્યું તમે કેજો. ચોકન જતા લગનમાં ફરતા હતા બરોબર. વાત વાપરો. આ તો આપણે પેલા ટ્રેક્ટર સર્વિસ કરવાનું કીધું તું, શું કર્યું અત્યારે જ? આ તો વાત વાપરો, હું કદાચ આવું કે ના આવું, કારણ કે મારા કોમ હશે, પણ મારા મારો મોના આવશે, મારા હાથી હે ને રહ્યો ટ્રેક્ટર લઈને કમ્પ્લેટ યા સર્વિસ બર્વિસ બધી રીતનું પોચ પછી હાલવાનું થાય તો હું હાલ દઈશ, પણ કમ્પ્લેટ કશું ખોમી ના આપી જોવો પોચ વાળા સુધી. અલ્યા વાત સાચી તમારી. હા ટ્રેક્ટર ટ્રેક્ટર ને હા હારું હો. એ હા, શી ખબર હવે એકે પતોગરનો ફોન ઉપાડ્યો અને શી ખબર ક્યાં મૂડ આવી ગયું, પાહો ફોન કરી નાખ્યો. આમ તો ફોન કરતા નહીં, શી ખબર અત્યારે મારો પેલો હાથી આવે એટલે ડાયરેક્ટ આરું ટ્રેક્ટર આલી દેવું તે પાટણ ભેગું. હા, અત્યારે કોનો ફેરથી પાહો આવ્યો? ઓહો હરીભાઈ, એ જય શ્રી કૃષ્ણ હરીભાઈ, જય શ્રી કૃષ્ણ. બોલો બોલો, હું કોમ પડ્યું આપણું? <laughs> હા, ના ના, તો ચોય બેઠો ઊંચો ચોય નહીં, ટ્રેક્ટર જોડે ઊભો હોઉં. ના ના, એટલે ટ્રેક્ટર થોડુંક પાટણ હાલવાનું હતું સર્વિસમાં, એટલે શું થયું? હા, ગોમમાં એવું એમ ને તો મારે આવવું પડશે? ના ના, એ તો તમે વાત વાપરો, તમે તમારી રીતે પટાવટ કરી નાખો, હું નહીં આવતો, મારે થોડુંક કોમ યાર. એટલે ના યાર, એવું નહીં, એ તો તમે તમારે તમે ચાર પાંચ જણા પટાવટ કરી નાખો તો નહીં હું નહીં આવવાનું. હા, આવવું પડશે એમ ને. એટલે આમ તો યાર મારા પાટણ જાવું તું, મારે થોડુંક કોમ હતું. ટ્રેક્ટર તો ટ્રેક્ટરની વાત કરીએ, ટ્રેક્ટર તો હાથી લઈને જવાનો, મારે થોડુંક પાટણ બીજું કોમ હતું. હાર તો વાત વાપરો, હું આવું હું અત્યારે હાલ જ. એ તો હું મારા હાથીની વાત કરી નાખું તો બારોબાર લઈ જા. હા હારું હારું, તમે ચાર પાંચ જણા ખાલી ગોમમાં ઉભા રહો, હું હાલ જ આવું. એ મંડળી ચોમાં આવો, ખાલી હું હાલ જ આવ્યો હો. <laughs> એ હા, શી ખબર હવે અત્યારે કે ગોમમાં કે થોડો કટલો પડે તો કે તમારે આવવું પડશે. એટલે શી ખબર આવા કટલા જ અમારે પાર પાડવાના. શી ખબર આ તો શું પડ્યું હાલ, આ ડાયરેક્ટ બાઇક પડ્યું પેલા હાઈવે ઉપર, ત્યાં ડાયરેક્ટ બાઇક લઈને ડાયરેક્ટ ગોમમાં જવું પડશે. પેલા ગોમમાં જઈને કટલો પટાવું અને કદાચ હાથી વચમાં હોય તો હાથી કહી દઉં કે ચાવી ચાવી ઘરમાં પડી હતી બારોબાર તું ટ્રેક્ટર લઈને બહાર જાજે, એની પહેલા મને જવા દેવા છે. હા, કોમ પટાઈને આવ્યો બરોબર.
બોલો શેઠ. હા, કોમ પટાઈને આવ્યો.
તે કેટલું બાકી રહ્યું હવે?
ખાલી બે સાડા જ રહી જાય.
એટલે પુડા બે ચારા માટે તું અત્યારે વહેલા આવતો રે પાહો.
વહેલા ચો આવ્યો? અગિયાર વાગ્યા, અગિયાર ઉપર છે.
બાર કેટલા વાગે? હા, બાર વાગવા આયા લે.
પોણી નતો લઈ ગયો એટલે
એવું હતું એમ ને?
છોકરાને કીધું તું, પણ છોકરો હાર જતો રહ્યો છે.
હા બરોબર, તે બે ચાર જ બાકી રહે એમ ને?
હા હા
હા તો વાત આભાર, હું થોડા કોમથી જાઉં તે કોમ પટાઈને આવું. મારા પેલા ગેરેજ વાળા અંગત વાત થઈ ગઈ હે.
હા
તમે તમારે આપણે પેલા ટ્રેક્ટરની વાત કરી હતી ખબર હે?
હા
તે ચાવી ડાયરેક્ટ આપણે પેલું માર્યું રહ્યું ને, ઈકન ચાવી પડી ને ઈકન ટિફિને પડ્યું ખાવાનું ખાઈ, તમે તમારે ડાયરેક્ટ ચાવી લઈ અને આ ટ્રેક્ટર ને ડાયરેક્ટ આપણે ગેરેજ મિલ્યા જ છે, કારણ કે એનું હમું કરવાનું ઘડીએ તરી આપણે ટ્રેક્ટર કોના માગવાના? પેલા ભગતના ત્રણ ડાયરેક્ટ ટ્રેક્ટર લાવતો ખબર?
હા, આ કપા બપા નું હતું એટલે.
હા ખબર હે ને તો તને. એટલે ઘડીએ તરી આપણે બીજાના ટ્રેક્ટર માગવો પડે, એના કરતા આપણે આપણું ટ્રેક્ટર સર્વિસમાં આવી દઈએ ને તો બીજું કોઈ નહીં, આપણે કોઈને માગવા ના પડે.
હા,
અને વાત તો પર ભૂલતો નહીં, તમે તમારે બે ચલો ચારા બાકી.
બે ચાળા નેદી ખોપીને જવું ના ચાલે રે?
ના ના વાત આભાર, એ બીજું બધું થાવું છે તારા નકર કોઈ નહીં, પણ ટ્રેક્ટર તું ટાઈમસર મેલી આવજે, સમજો વાત ને?
ચાહડા પછી નેડું ચાલે ને?
તમ તમારે હોદના કદાચ ટાઈમ મળે તો નેજે, બાકી પછી કાલ, કારણ કે હવે કશું કોમ હ નહીં આપણે, સમજો વાત ને?
હા સારું.
કારણ કે ફેશન તો હવે હુકું નાખી દેવો વાકને ડાયરેક્ટ આપણે કપાય બધે બધો નેદી ગયો.
હા, બધું કમ્પ્લીટ થઈ ગયું.
બીજી બીજી બાજરી બાજરી બધી રીતનું કમ્પ્લીટ હે.
હા, બધી રીતે.
વાત આભાર, તમે બીજું કોઈ ખોમી જ નહીં ને હવે કશામાં?
હા, ખાલી ખાતર થઈ રહ્યું આપડે.
ખાતર થઈ રહ્યો તો વાત આભાર, કદાચ તું ટ્રેક્ટર લઈને જવાનો હોય, ટ્રેક્ટર વાળો ગેરેજ વાળો કદાચ કમ્પ્લીટ કરીને હાલ દે તો બે ઠેલી ખાતરની લેતા આવજે, બાકી પછી હું સગડા વાળાની વાત કરી નાખું તો તમે તમારા હોદના આપણા ખાતરની ઠેલી આવી જાય.
હા હા, સારું. તો ટ્રેક્ટર અમુક થઈ જાય ને તો લાવી દે હંગાત.
હા, ટ્રેક્ટર હમું થઈ જાય તો અંગાત ના અંગાત લેતા આવજે, સમજો વાત ને?
સારું સારું.
અને હું કહું હું આવું કદાચ લમનો બમનો રાખજે, કદાચ કોઈ લેવા બેવા આવે કોઈ વસ્તુ તો હાલતો નહીં પાછો મને પૂછ્યા વગર.
હા, તમારે ઘેર હાજરી નહીં આલું હું.
હો હાર, તને તમારે તો વાત પણ અત્યારે તું જા અને હું એ જઉં, કારણ કે મારે થોડું કોમ એટલે.
સારું, પા હવેળા આવજો. હા,
હો એ હારું. હો.
આટલા આવે એના કરતા ગોગાભાઈ દર્શન કરીને જ જવા દે ને, ઈથી નીકળી જાય. મને હવે થઈને જ જવા દે. હે ગોગા, તારાથી તો ધંધા હો લીલા લહેર હ, તારો આશીર્વાદ ને બધી રીતે મજા હ માં. આવી ને આવી લહેર રાખજે, મારા ઉપર આવો ને આવો હાથ રાખજે. હે બાપા, તારી દયાથી તો અમારે બધું કમ્પ્લીટ હ. કપાસ હ, બાજરી કેવી હ, તારી દયા હ. હે ગોગા બાપા, આવો ને આવો માથે હાથ રાખજે.
આ હજો કે મોટા વાઘ આવી જતા એમ તો આડા કરી કેમ બેઠા છે? લ્યો લે જજબા, હે જજબા,
હા,
કયો બોલે લ્યા? ઓ એમ તો તમે જજબા જો લ્યા.
બોલો રાવતાઈ. હા, થોડા કોમથી બહાર જાય
લે આખો દાડો જીવો હું રખડ રખડ કરી, કોમ હોય અમારે કોમ હોય તો અમારે કને પણ જવું યાર.
તે એ હોય એટલે આવતા હોય તન.
તે ચો ગયા તા?
એટલે આ ગામમાં જ આવી, એને કોક કોમ હતું તે.
એવું છે, મારે કોમથી આવ્યો તો હું યાર.
હા બોલો, શું કોમથી આવ્યા હતા?
અરે વાસી જોવા છે, ટ્રેક્ટર લઈ જવું હોય શેડવા કપામાં, તે ગાડાવટ થોડી ખોલવી હતી.
થોડા વહેલા ના આવે તાન?
ચાલ
એ હાજર નહીં,
એટલે જાણા આવું તાણા હાજર જ હોતા નહીં શીખર. એવું તો એવું કામ કરીને નાહી જો રે.
મારે કોઈ પૂછાય નહીં ને યાર શેઠ ના.
હું ના પૂછે, હાર ના પૂછ, કોઈ નહીં. આપણે મને એક વાસી આલજો, હું પેલું એક ડાળું કર્યું પડ્યું બાવળિયાનું, તે ટ્રેક્ટર લઈ જાવ કાપીને પાછું આલ્યું.
હા શેઠ હોય તાણ આવ્યા હોય તાન,
એટલે એમાં શેઠને એવું જરૂર પણ
પણ હું શેઠને પૂછ્યા વગર વસ્તુ ના લેકું ને.
આ શેઠ તો કાલ ખાવા ના પાડશે, ખાય નહીં.
શેઠને પૂછ્યા વગર ખવાય નહીં ને, એ કહી દો તાણ જ ખવાય ને.
ઓ હવે શેઠના શેઠ થઈ જાય હાથી જોક લે.
પણ મારે યાર પૂછ્યા વગર ના લાય, એને ના પાડેલી.
એ તો હું વાત કરું ફોન કરીને તો વાસી હાલ ને મન
હું ના લેકું રાવતઈ ના,
નહીં હાલે. શું કરવાનું આ હાથી પોણા તારે એમાં શેઠ થઈ ફરે હારે. લ્યો
પણ હું શું કરે એને ના પાડેલી મને કે કોઈ મારી ઘેર હાજરીમાં વસ્તુ કોઈ નાલવાનું નહીં.
એટલે પેલું પેટનું કરાય ભાઈ શેઠનું કરાય.
શેઠનું કરવું પડે ને પેટનું કરવું પડે. આપણે
પેલા પેટનું કરો પછી શેઠનું કરાય.
શેઠે આપણે ખાવા લ્યો તો એનું પેલા વિચારવું પડે.
એ અત્યારે તો શેઠનું ઉપાડી ફરે ને, શેઠ જ ચેડી તે ગદ્દારી કરે ને થપ લઈને તગડી મેલશે, ખબર નહીં પડે.
એટલો તો વિશ્વાસ છે કે મને તગડી નહીં મેલી.
એ બધું જવા દે પછી વાસી હાલજે હેડ.
હું નહીં આલે કું રાવતઈ દાંતેડું તમને હું નહીં આલે કું, એને ઘેર હાજરી છે
એનો પગ કાઢવો પડશે. અરે તો શેઠના શેઠ થઈ જાય. હાલો કશો વાંધો નહીં, નહીં હાલે કશો વાંધો નહીં.
ના.
હાલો
સારું તાન જો.
હા, ન્યારે આમ તો એટલો ગારો થયો છે ને તો પગ મૂકી એવી જગ્યા નહીં. પગ તો થયા ગારા વાળા. જો આવો ને આવો જઈશ ને ઘેર તો ડોશી હા બાર ગાઢશે બાર, મને ધોઈને જવા દે. હા, ના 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 ના, જો સેવા થયા પગ. હો રાવતે,
હા કરો એવું કરે લે ના આવો છો કો.
ના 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 તો નતો, પણ પગ ધોતો તો પગ.
હા એવું છે
ઓ ચો જઈને આવો તમે હોય કણ?
આપણા વિહો પરાવ ગયો હતો જસુપાન તો હોય.
એવું હતું એમ? એટલે કોઈ કોમથી ગયા હતા ભાઈ? એમણે એમ નવરા હતા
એટલે વાસી લેવા ગયો તો પેલી ગાડાવાટ આડી કરવી હતી ને તે વાસી લેવા ગયો હતો તે હોય.
એવું? એવું એમ? એટલે ઘેર વાસ્યો નહીં રાખતા તમે?
એટલે ભાઈ હતી પણ હાથો ભાઈ ગયો હતો, શું કરે હોય
એવું બરાબર. હું આ ગારા નેળિયામ ગારો હતો તે પગ ગારો વાળો થયો તો અમે એવા ને એવા લઈને જા ને તો પેલી ડોશી ખાવાય ના હાલે
તો પણ માટી નખાઈ દો કે.
માટી. એટલે મારે એકલા હેડવાન નહીં જોતું, આખા ક્ષેત્રો વાળા બધાને હેડવાન જોવા, બરોબર?
હા તે બધાને ઉઘરાણું કરીને નખાઈ દો.
એ તો હવે હવ હવ ના રીતે હવ ના ખાવા, આપત જે ભાગે પડતા આવી ને એ પૈસા આલ દે.
હા બરોબર, પણ એવું થયું એમાં વાસી લેવા ગયો ને પેલો હાથી નહીં એનો, આપણે તારા હાર વાસી ના પાડી બોલો.
હા, એટલે એમ તો એ ના પાડી એવું એમ?
ઓય તાણ આખો શેઠ થઈને ફરાય યાર.
સાચું કહું હું તમને, સાચું કહું, એ એમ તો જાય ને એ હવે હે ને થોડાક પ્લે થઈ ગયા હે.
હા પાવરમાં જઈ
આ સાચી હે રાવતે હેરી.
તે વાત સાચી જ છે ને તાણ. તો તમારે તમારા અંગાતું કર્યું હતી ને કો.
એટલે વાપરો તાર રાવતે એમ તો
હા
બોલો.
હું કરવા લ્યા
આ કોક કમ્પ્લીટ કરી મેલા પાવર આવે એટલે ચાલુ કરતા ફાવે ને.
એવું એમ ને?
બોલો.
બરાબર. હું કહેતો હતો એક કોમ પડ્યું હોય યાર, પણ આમ કરશો ખરી ને?
હા, શું કોમ પડ્યું? કરશે તો ખરા, પણ કોમ તો બોલો.
પાવડો જોવતો તો ઘડીક.
શેઠ હોય તાણા આવ્યો હોય તન.
એવું એમ? એટલે શેઠ હોય તાણે જ આબુ અમાર,
હા, તન શેઠ હોય તાણા જ વસ્તુ લેવા હોય.
એવો નિયમ લઈશું આ તમારા બોર ઉપર.
હા, નિયમ લખેલો અમારે.
હા, હું કહું, હું આ તો મજાક કરું, પણ આ બે મિનિટ જોવા તો હાલો યાર પાવડો યાર.
હા, મજાક નહીં, આ વાત સાચી જ છે.
એવું એમ ને?
હા હા,
એટલે વાપરો હાથી છો ને, એટલે હાથી પ્રમાણે રહો, ડાયરેક્ટ શેઠ ના બની જો યાર.
તે હું તો શેઠ બનવા માંગુ છું, હું તો હાથી જ છું,
તમે યાર તમે યાર ધારા ના પાડ દો કોક ને યાર.
પણ મારા શેઠે જ ના પાડેલી કે માર વગર વસ્તુ હાલવાનું નહીં.
એટલે અમે આ રોજ આવો બોલે કોઈ આ એક દાડો તો આવતા નહીં.
મને ખબર હ કે તમે એના કુટુંબના જ છો, પણ હું વસ્તુ એન વગર ના હાલે કોઈ ના.
એવું એમ ને નહીં આલો ને? સારું, વાંધો નહીં, કશો વાંધો નહીં હવે હો.
એ હા.
એ સારું.
એવું હતું એમ ને?
હા તાણ એને મારા હંગાત આવું જ કર્યું તું. એટલે જો હું કહું, જો આરે આવું ને આવું કરતો રહે ને તો આપણે એ બોર ઉપર પાણી ભરવા જાય ને એ નહીં જવા દે આર્યો.
બરોબર. હા, એટલે નેડીએ નહીં હેડવા દે.
વાત સાચી. હું કહું ઓનું તો કોક કરવું પડશે, બરોબર?
ના ના, ઓનો ઓનો કોક કરીને પગ કાઢવો જ પડશે હોવાથી.
હવે એ તો હવે ને આપણે બરાબરનું આવે ને એન્ડ એટલે આ જસુભાને જ કહેવાનું ને, બરોબર?
બસ એ આપણે અહીંયા જ કહેવાનું, એને નહીં કહેવું કશું.
બરોબર. આપણે એને જો કહેવાય ને તો એ એમ કહી દે કે અમને આજે બે ધમકી આલતા હતા, એટલે ડાયરેક્ટ જસુભાને કહે, બરોબર? તો જસુભા આપણે હે ને બે જણ ખોટે યાર બોલછી, બરોબર?
ના ના, વાત સાચી. ના, વાત સાચી છે. ના,
એટલે આ ઓને થોડો કે આટલો વક આવે ને આટલો, એટલે એને પોઈન્ટ પર લઈ લેવાનો, બરોબર?
હા હા, પછી આખો વધી ઉઠાવ. બરોબર.
હા, હું કહું લેવડો ચા પાણી કરવા.
હા, ના ચા નહીં પીવો, મારે જવું, ટ્રેક્ટર આવે.
એવું એમ?
હોવે હો.
હારું તાન હો.
હા હા, બોલો.
હા ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હું કહું ચા તો હવે નહીં ઉતરે મને, પણ હું કહું આપણે બે જણા જઈએ જસુભાન તો, એટલે ઓનો પગ કોક કરીને ગઢાબો પડશે, નકર આજે આપણને રહેવા દે નહીં.
હા હા હા, બરોબર. નહીં.
પાટણની બધે ચર્ચા, જીજે ચોવીની બધે ચર્ચા રે વાલા.